છે તો અંશ કે લાવો હું તમને માથું પચી દઉં. મને જો માથું પચી દઈશ મારો દીકરો. કરો છો હે?
મોબાઈલ જોઉં.
મોબાઈલ જોવે છે? કેવું છે હવે, સારું છે ને? હે? તો અત્યારે છે જમવામાં સેવ ટમેટાનું શાક, આપણું ફેવરિટ સેવ ટમેટા શાક છે. તો આપણે સેવ ટમેટા શાક છે, વઘારેલા ભાત, લસણિયું. તો ફાલ તો ઘણો બેઠો છે, તો લીંબુ ઘણા આવશે હવે તો ધીમે ધીમે.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીરાર ધમકે તો લો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર અને આજે રવિવાર છે અને હું આજે જઉં છું પાર્લરનો ઓર્ડર છે, તો ઓર્ડર કમ્પ્લીટ કરવા.
હર હર મહાદેવ. જો આજ મને મજા નથી ને માથું દુખે છે, તો અંશ કે લાવો હું તમને માથું પચી દઉં. મને જો માથું પચી દઈશ મારો દીકરો. હા બેટા, હે ને? તો પચરી દે, ચાલ તું કચરી દઈશ ને એટલે મને મટી જશે. હો ને, તને મટી જાય.
મને તે બધી જાય.
માં જો આને તે તાવ આવી ગયો છે અને મોઢામાં ચાંદા બહુ પડી ગયા છે. કા દવા લઈ આવ્યા ને આપણે પીધી, સારું થઈ ગયું ને તરત.
ચાંદની દવા દો.
ચાંદાની દવા છે ખાલી, સારું થઈ જાય મારા દીકરાને. તો હર હર મહાદેવ. કિંજુએ તો તમને સવાર સવારમાં ટાઇટલ તો દઈ જ દીધું છે કે આજે રજા છે ને એ પાર્લરનું કરવા ગઈ છે, તો તે પાર્લરનું કરવા ગઈ છે. આપણે અત્યારે લગી આરામ કર્યો અને હંસભાઈ જો અંદર સુતા સુતા મોબાઈલ જોવે છે અને હું અત્યારે વરસાદ થોડોક ધીમો પડ્યો છે તો કીધું ચલો બાર બ્લોગ બનાવી નાખીએ. તો અત્યારે હું જમવા બેઠશું, તો હવે જમીને પછી તમને મળીએ. તો ચલો આપણે જોઈએ જમવામાં શું શું છે. કરો છો હે?
મોબાઈલ જોઉં.
મોબાઈલ જોવે છે? કેવું છે હવે, સારું છે ને? હે? હવે અત્યારે તો અંશભાઈ ઘોડા જેવા થઈ ગયા છે. બે દી માંદા રહ્યા થોડાક, પણ અત્યારે તો સારું થઈ ગયું છે ને. જઈને દવાઈઓ દવા દેખાડું તમને, આટલી લાઈન કરી દીધી છે એની દવાની. તો ચલો અત્યારે જમી લઈએ, હું ને મમ્મી છીએ જમવામાં. હંસભાઈએ તો જમી લીધું છે પહેલાં, તો હવે અમે જમવા બેસીએ છીએ. તો ચલો હવે અત્યારે શું શું છે તમને હમણાં દેખાડું. તો અત્યારે છે જમવામાં સેવ ટમેટાનું શાક, આપણું ફેવરિટ સેવ ટમેટા શાક છે. તો આપણે સેવ ટમેટા શાક છે, વઘારેલા ભાત, લસણિયું અને રોટલી.
અને છાશ. તો ચલો હવે અત્યારે અમે હું ને મમ્મી બે છીએ તો જમી લઈએ છીએ. તો જમીને પછી તમને મળીએ. હર હર મહાદેવ. તો આપણે હવે અત્યારે જમી લીધું છે ને જો વરસાદ થોડોક ઓછો થઈ ગયો છે તો કીધું હાલો આપણે હવે ફૂલ ઝાડ છે એમાં થોડુંક ખાતર નાખવાનું છે અત્યારે, તો આપણે થોડુંક ખાતર બધામાં નાખી દઈએ. અને જો આપણે આ કંઈક પ્રકારનું ખાતર લાવીએ છીએ તો ચલો આ ખાતર થોડુંક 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 બધામાં નાખી દઈએ. તો આપણે બધામાં થોડુંક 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 છે ને ખાતર નાખી દઈએ. ઉનાળો હતો ને ત્યારે બધા ઝાડવા થોડાક સુકાઈ ગયા હતા, પણ હવે ચોમાસાનું પાણી અડે ને એટલે ઝાડવો ભાઈ એકદમ લીલા ભરા થરા થરા થઈ જઈ જાય. તો જો આ આપણે કંઈક અત્યારે નાનું અમથું અવળું ગાર્ડન બનાવેલું છે અને આ તો તમને ખબર જ છે લીંબુડી, તો એમાંય થોડાક નાખી દઈએ. અને એમાં હવે અત્યારે ઉનાળામાં તો બહુ લીંબુ નહોતા આવ્યા, કારણ કે ઉનાળામાં આ વખતે ફાલ ઓછો હતો, પણ હવે ફાલ બેસી ગયો છે તો ફાલ તો ઘણો બેઠો છે, તો લીંબુ ઘણા આવશે હવે તો ધીમે ધીમે. આ ચકલા માટે આપણે સ્પેશિયલ એનું એક ઘર મેકલું, માળા બનાવતા પછી આપણે ઘર લાવીને મેકી દીધું, ભાઈ ચોમાસાનું આખું ઓલું થઈ ગયું છે. અને લીંબુ તો અત્યારે પુષ્કળ આવક છે, આવશે ઘણા, પણ હજી તો બધા નાના છે, થોડાક ટાઈમ જાય પછી મોટા થોડાક થાય. તો ચલો હવે આપણે પાછળનું તમને ગાર્ડન દેખાડું. આ છે લુના, અમારા પપ્પાનું લુના છે, આપણે એની યાદ માટે સાચવીને રાખ્યું છે. અને આપણે આ તમે જુઓ, આ પાછળ આપણે આવડી નાની અમથી ફૂલ ઝાડ બધા વાવેલા છે. અને આ હમણાં હમણાં ઘણી મોટી થઈ ગઈ વરસાદના લીધે, અને આમાં તો હવે વ્હાઈટ ફૂલ આવે છે. આનું નામ તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણા જણાવજો કે આને શું કહેવાય છે. મને તો ખબર જ છે, પણ તમે આ વખતે કહેજો કોમેન્ટ કરીને કે આને શું કહેવાય. અને આ તો તમને ખબર જ છે પાન છે. આપણે આ રીતે ઘણી વાવી હતી ના ઓલી વેલ, પણ એ હમણાં ઉનાળામાં સુકાઈ ગઈ એટલે આપણે મોટા ભાગે બધી કાઢી નાખી, બહુ સુકાઈ ગઈ હતી એટલે. અને હા બારમાસી તો જો મસ્ત મોટી જબર થઈ ગઈ છે, બાંધીને રાખવી પડે છે નકર ઢળી જાય છે, એટલું વધી ગઈ છે. તો બધામાં આપણે ધીમે ધીમે થોડુંક ખાતર નાખી દઈએ. અને તો આપણે ખાતર નાખી દીધું છે, પણ હવે આ ચમચીથી થોડુંક આને ખોતરી નાખીએ વ્યવસ્થિત, એટલે એ ખરખું બધું થઈ જાય બધા ઝાડવામાં. અત્યારે ચોમાસામાં તમે ગમે એવા ઝાડવા વાવો મસ્તીના થઈ જાય. તો આપણે બધામાં થોડુંક થોડુંક ખોતરી નાખીએ વ્યવસ્થિત, એટલે મૂળિયા લાગી એનું જે હોય બધું વ્યવસ્થિત થઈ જાય.
એ કેવા મસ્ત લાગે છે લીલોતરી. આપણને ઝાડવાનો બહુ જ શોખ છે અને કિંજુને તમારી કરતાંય ડબલ શોખ છે. તો ચલો અત્યારે મૂકીએ અને પછી મળીએ. હર હર મહાદેવ. તો આપણે અત્યારે આવી ગયા છીએ મેરડીમાના મંદિરે. વરસાદ છે એટલે કાંઈ અત્યારે તાવા ને એવું કાંઈ બહુ છે નહીં. તો ચાલો આપણે દર્શન કરી લઈએ ને દર્શન કરીને પછી પાછા હવે ઘરે વ્યા જશો. હાય, શું કરે છો તું?
આઈ દોડ
દોરી બાંધે છો? હે, દોરીથી રમે છો તું? મજા નથી તો હુઈ જા ને, કે સારું થઈ ગયું હવે?
લાયા છે.
મોઢામાં ચાંદા પડી ગયા છે ને હંસભાઈને છે ને બહુ જ મોઢામાં ચાંદા પડી ગયા છે. કાંઈ ખાઈ નથી શકતો. તાવ નહીં હતું તો બધું મટી ગયું, પણ ખાઈ નથી શકતો. તો થોડુંક દૂધ ને એવું પીવે છે. કાં બેટા, એ ભાવે ખાવાનું? મને દીકરા નથી ભાવતું. ખાવું તો પડે ને, તો સારું થાય ને. હે, નકર તો સારું ન થાય.
પાણી પીવે તો.
હા, પાણી પીવો તો સારું થાય. જો ભાઈ, હંસભાઈને હમણાં બધી ખબર પડે હો, પાકી પાકી. કા હવે શું જોવે તો ટીવી જોવે તો જો ને રમો હો. જો,
બાય.
બાય. તો જો આપણે મેલડીમાં ગયા હતા તો અત્યારે પાછા વી આવ્યા છીએ. આજ તો અત્યારે બપોર પછી તો વરસાદ નથી આવ્યો, એટલે વરસાદ નથી અત્યારે તો. હજી વાગ્યા છે લગભગ સાત સવા સાત થયા હશે. આપણે તો હવે અત્યારે કાંઈ બીજું કામ છે ને, કામ છે પણ જોઈએ હવે ટાઈમ હોય તો કરશું, નકર પછી ચાલશે તો પછી કરશું. તમને બધાને મારા વિડીયો કેવા લાગે છે તો જરા કોમેન્ટ કરીને કહેજો. અને બ્લોગમાં કાંઈ સુધારા વધારા, બ્લોગ અમે કેવા અમારા બ્લોગ બને છે એ જરાક અમને કોમેન્ટ કરીને કહેજો કે અમે સારા બનાવીએ છીએ કે કાંઈ તકલીફ છે એમાં, કે કાંઈ થોડુંક ઉમેરવાની જરૂર છે, તો જરા થોડીક કોમેન્ટ કરીને કહેજો. તો ચલો હવે અત્યારે આ બ્લોગ બંધ કરું છું. પછી હવે રાતે જમવાનું આજે શું બનાવે છે હજી કિંજુ આવી નથી, બસ હવે આવવાની તૈયારી છે, પાર્લરની કરવા ગઈ હતી એટલે. તો આવે પછી આપણે એને બ્લોકમાં પાછા લેશું, એ હા પાડશે તો, કારણ કે હમણાં ના પાડે છે કે મારા બ્લોકમાં નથી આવવું. તો કીધું ચલો આપણે અત્યારે હવે બ્લોગ બંધ કરીએ છીએ અને હવે સાંજે શું જમવાનું છે અને શું કરશું આગળ તો એ તમને લેશું બ્લોગમાં. તો હર હર મહાદેવ.
મોઢામાં મૂક.
તો જમવાનું થઈ ગયું છે આપણે તૈયાર ને આજે છે હું આને શું કહેવાય મેડમ? ગુલાબ ચટ્ટા
હા,
શું કહેવાય?
છાસમાં વઘારે રોટલી.
છાશમાં વઘારેલી રોટલી. કેમ આમ થઈ ગયું આજે મોટું મોટું?
કેમ?
ઊંઘ આવતી લાગે બહુ.
ઊંઘ નહીં, પાર્લર
તો
કરવા ગઈ હતી ને ઓર્ડર હતો.
તે થાકી ગઈ, બહુ થાકી ગયા. હા, ખાઈ પીને હુઈ જાવું. હમ હા, લે હવે અંશભાઈને તો આમ બ્લોગ બનાવો એટલે એમ તરત કહે કે ભાઈ મારો પહેલાં બનાવો. હું લો બોલો, હાલો બોલો, તમારે શું ખાવાનું છે? રોટલી ને ગોળ, ગોળ ને રોટલી ખાવાની છે. હે, સારું સારું, ખાઈ લો. હાલો તો આપણે હવે જમી લઈએ. ખાલી યાદ છે ને, બીજું કાંઈ નથી ને?
શેનું?
શું છે?
દૂધ.
દૂધ. હાલો ભાઈ, દૂધ છે અને ગુલાબ ચટ્ટા.
તમારે ક્યાં બીજું કઈ ખાવું તું?
ના ના, મને બહુ ઈચ્છા નથી. આજ ઘરે રહી રહીને શું ઈચ્છા હોય ખાવાની. તો આજ ઘરે હતા આખો દી એટલે કાંઈ જમવાની તો બીજી કાંઈ ઈચ્છા હોય નહીં ખાવાની. ભજીયા ખાવા હતા પણ હજી હમણાં જ તે ખાધા હતા, એટલે કાંઈ પછી દર વખતે ભજીયા ન બનાવ બનાવ કરાવાય ને. નકર આ બધા એમ કે હું રોજ ભજીયા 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 કરો છો એમ. કેમ છે? તો ચલો હવે અત્યારે અમે બધા જમી લઈએ અને આ બ્લોગ અત્યારે હવે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો હર હર મહાદેવ. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ન કરી હોય તો, અને કોમેન્ટમાં જરાક કહેજો કે અમારા બ્લોગ તમને કેવા લાગે છે, સારા લાગે છે કે આમાં કાંઈ તમને કાંઈ ખામી લાગે છે, તો જરા કોમેન્ટ કરીને કહેજો. તો આ બ્લોગને હવે અત્યારે પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. ચલો બાય. કહી દે બાય
બાય.
અંશુ, બાય કહી દે.
કે બાય.
ગાલ દુખે છે ભાઈ અમારે, એને ચાંદા પડ્યા છે, ગાલ પકડીને બેહી ગયો છે આખા મોઢામાં. શું કરવાનું હવે? મટી જશે, પાણી પીજે ને ખાજે. તે હમણાં તો કીધું તું બ્લોગમાં હો. તો ચલો મેકું છું, બાય.